Sihor તાલુકાના ભડલી પ્રાથમિક શાળા ખાતે ૭૮માં સ્વતંત્ર પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. sihor તાલુકાના ભડલી પ્રાથમિક શાળા ખાતે ૭૮માં સ્વાતંત્ર્ય પર્વની આન બાન અને શાનથી ઉજવણી કરવામાં આવી, જેમાં ભડલી ગામના અને જમ્મુમાં આર્મીમાં ફરજ બજાવતા જવાન રામદેવસિંહ ગોહિલ વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આર્મીમેન રામદેવસિંહ ગોહિલે પ્રવચન દરમિયાન દરેક વાલીઓને જણાવ્યું હતું કે પોતાના દીકરાઓને આર્મીમાં જોઈન કરી રાષ્ટ્ર સેવા કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રાજકીય સામાજિક આગેવાનો, શાળાના આચાર્ય અને સ્ટાફ તેમજ ગ્રામજનો અને વાલીઓ હાજર રહ્યા હતા. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
જય હિન્દ. હું રામદેવસિંહ ગોહિલ, ગામ મારું ભડલી. હું આર્મીમાં લગભગ હું 12 વર્ષથી કાર્યરત છું. આજે હું રજા પર છું, તો આજે ૭૮માં સ્વતંત્રતા દિવસના દિવસે મને મારી આજે ભડલી ગામની શાળામાં મને આ મોકો મળ્યો છે. આજે તો મતલબ આજે મને ધ્વજવંદન કરવાનો મોકો આજે મને મળ્યો છે, તો હું બહુ આજે ગર્વ અનુભવું છું. આજે મતલબ લગભગ 12 વર્ષ પછી મને પહેલી વાર મળ્યો છે. તો મતલબ બધાને કહેવાનું એ જ રહેશે કે જો બી મતલબ વડીલો એમના મોટાભાગના છોકરાને મતલબ આર્મીની તૈયારી કરાવે અને એમને મોકલે ત્યાં. મતલબ મેઇન ગર્વની વાત છે કે હું આર્મીમાં છું અત્યારે અને આજે મારી 12 વર્ષની નોકરી પૂર્ણ થઈ છે અને મને આજે મતલબ પહેલી વાર મોકો મળ્યો છે, તો હું બહુ ખૂબ ગર્વ અનુભવું છું. બસ, ધન્યવાદ. જય હિન્દ.